અલ્યા, સોમાજીને ગાયો ખોઈ રહી છે. સોમાજી છે જ્યાં હું જ જ્યાં શું ઘરે જઈને કહેવું જ પડશે, નકર બધી ગાયો હોય ને ખાઈ જાય, ખેતરમાં કોઈ રાખશે નહીં, પછી બોઘા પાડશે. અરે હું જ જેલા લાગે છે, શિક્ષાઈ ગયા. ઘરે જઈને કહેતા હું કે તમારા ખેતરમાં હવે ગાયો ચેટલી ખોઈ રહી છે, કોઈ હાદું નહીં રાખે, વેલ ઉધી બધું ભસડી જાય. સોમાજીએ ઓટો મારવા આવતા છે ને, તો આપણે જઈને કહેવું. લા, ઊંચા સોમાજી, આ સોમાજી, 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 હું જ્યાં છું? સોમાજી, તમારા ક્ષેત્રમાં પેલા ગાયો ખોઈ રહી.
શું ખાતી?
એટલે ગાયો ખોઈ રહી, બસ વહેલા રાડું કરશો, હેડો.
નહીં, શું ખાવા ખાતી ખાવા જો.
એટલે ઊંઘમાં ને ઊંઘમાં ખોટા બોલો, હેડો.
ચાલ, તારો બાય ઊંઘમાં નહીં બોલતો.
એટલે પેલી ખાઈ જાય પછી એકે દોણો ખાવા નહીં રે પા.
સોના રહેતો જા.
એટલે હેડો.
એટલે તારો નોકર બીજો હું.
એટલે નોકર ને પેલે તમારે ખાઈ જાય એટલે કહેવા આવ્યો છું તમારા ભાઈ તરીકે, હેડો.
શું ખાઈ જાતી? નહીં આવું.
ખાઈ જાય, હું નહીં ઉડરાવ પા.
સારું તો
એટલે હેડો,
નહીં આવું.
ખાઈ જાય બધું અને પછી ખોટા માગતા.
એટલે ઝાકતું નથી.
અરે
<laughs> No, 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 no.
અલે વાગે, વાગે. અલ્યા, આ દોરણ કોક શું છે શું? આ દાદા આટલી રીસ આવે ખાલી. હું તો અહીંયા ભલા હારું કહેવા જ હતો કે તમારા ક્ષેત્રમાં ગાયો આવી છે, મન માર્યો.
એટલે સુપાજી તો હેડ્યા ઓફી પર.
આ જોઈને આ સોમાજીને શીખશું શું છે, મન ઉડરાયો.
ચમ?
હું ખાલી એમ કહેવા જતો કે તમારા ખેતરમાં ગાય ગાયો આવી છે જો તગડવા.
એ તો હું સારું કીધું તમે.
તો અમે મેં તો સારું કીધું, પણ એ શું કે કે મારે ઉડરાવી દોડાવી હતી, તમારો નોકર છું હું, કહું તમારે સારું ખાવાનું છે, તમારે ખાવાનું છે. અચ્છા, પેલા કે મારે નહીં ખાવું, તમે ત્યાં દોડો.
હા,
જેવા ઓમ એ ગુસ્સે ઓમ જેવા ડોળા ફૂલા પાડી રહ્યા, કેટલી રી ચડાયેલી ને ઓમ તમે જુઓ ને બીવજ જો.
તો આપણે જા હાલી.
હાલ આપણે એને જઈને જુઓ અહીંયા શું શું છે.
હેડો, પછી બીજી વાત નહીં.
હા, પણ મેં શું કીધું તું ખાલી કે તમે અહીંયા ખેતર ખેતરમાં જોવા જાઓ, કેટલી ગાયો હતી અને કેવું ખોઈ રહી છે, ખાલી એમ કીધું ને મને ધોકો લઈને કેવો માર્યો.
આપણે એક જણા
એવા આમ ડોળા ફોળા પાડી રહ્યા, મને તો બીક લાગતી હતી.
અહીંયા જઈને એક જણનું આપણે ચેક કરી નાખો. શું છે એમ
હા, પેલા ઊંચા જો હમણે જાગશે ને પછી જાગશે ને તાર જોયું ખાલી.
સુમઈ, એ સુમઈ, અલ્યા સુમઈ, ઉઠો કે ઉઠો, પેલી ગાય બધું ખાઈ દો હજી.
સો ખાઈ જાતી.
અલ્યા બસ પૂછા પડ્યા રહ્યો પાછા જો ને.
બીડી લાવો,
પણ હું બીડી નહીં પીતો, એ મસાલો નહીં ખાતો, તમને ખબર નહીં હું કોઈ વ્યસન નહીં કરતો.
મસાલો લાવો. બીડી આલવી છે કે નહીં આલવી?
પણ પીધો ના ચાલ લાવ, અડધી રાતની દુકાન બને છે યાર.
સો બંડી બીડી આલો,
આ તમે ચાર વાળી બીડી પીવો છો?
પીવી છે મારે.
ચાનું વ્યસન લાજુ તમારે.
હા,
બીડી આલવી છે કે નહીં આલવી?
બીડી અમારી પાસે નહીં.
પણ બીડી અમે બે મોને નહીં પીતા.
બીડી આલવી છે કે નહીં આલવી?
અલ્યા ર્યા,
એટલે એ
અલ્યા વાહ છે, અલ્યા વાહ કે ભલા અલ્યા અલ્યા અલ્યા
બીડી આલવી વાગે. બીડી આલવી, વાગે. અલ્યા ઉડો, આ તો બીડી આલવી છે કે નહીં આલવી?
અલ્યા આ તો કેમ આટલા ની
મને તો રમતુજી કેવું જીતું છે, હજી દુખેલા કેડમ.
મને જબર વાગ્યું છે.
હા હા, કેવું જીતું છે આ શીખશું શું થઈ ગયું?
એક વાત કહું તમને, કદી બીડી
અલ્યા શું બચ્ચા હેડે
લે તોય નહીં. આ સુમઈને અમે કહેવા જતા કે ખેતર ખેતરમાં અહીંયા ગાયું આવી હતી. પછી હું અહીંયા ભાઈ છું ને, એટલે ભાઈ તરીકે કહેવા જવું પડે. હે, જવું પડે.
જવું જ પડે.
અચ્છા, મેં અહીંયા કીધું કે તમારે ગાયું આવી, અને પછી એમ કીધું, અને પછી મને ધોકો લઈને ઉડરાયું. અને પછી અમે રમતુજીને આટલા મને મળ્યા કે અચ્છા હું અહીંયા લઈ ગયો.
અમે બે ગયા
અચ્છા, પછી અમને બે ઉડરાયું, મને તો આટલા જીતું છે ને કમરમાં હજી દુખે.
અને પાછું શું કીધું ખબર? કે બીડીયું લાવો. ઈ ચો તમને ખબર છે એ વ્યસન કરતા નહીં, અમે કરતા
બીડું લાવ,
નહીં તો નહીં કરતા.
નહીં, અમારી ખબર હશે એ નહીં ખબર. તો અમારે થોડી કે બીડીયું લાવો, મારે બીડી પીવી, મસાલો ખાવો.
બીડીયું લાવ, મસાલો લાવો, બધું માગે.
ત્યાં કોક છેલ્લું જ છે.
મને તો કોઈક જે દુઃખનું જ લાગ્યું તું.
જેવું દુઃખ નહીં હોય વળગ્યું નહીં
હો હો હો,
ન કઈ બીડીયું ના માગી.
એ સાચી વાત.
ભુવા બોલાવાથી ભુવા
તમારે પા હે અડધી રાતના કોણ આવે?
ફુવા પણ અડધી રાતના કોણ બોલાવે?
અને આપણા અમારા પાલમાં જ છે નહીં પાછા, અમારા બે પા તમારા પાલમાં હોય કો
હા, તમારા ભાઈમાં કહો
છે મારા ભાઈમાં બે ભુવા
કરો.
હાલ આવશે જ ખરા ને તરત ને તરત.
હા,
એ તો આવશે.
તો ફોન કરો.
ફોન કરો. પણ જેવા ઉડડા આવે છે અમને તો ધોકે ને ધોકે એવા માર્યા છે.
એટલે હારું તું ચડે છે, કેડ્યું હજી કરે છે દવા. તું ફોન
જે હતા ઘરે છો? તમારે પાટ ચડાવે છે અમારા ગામના ગોધરા આવો, હું લેવા બેનું. એ હારડો આવો,
હટાવજો એમ કો.
હટાવ દો ને.
આવે આવે છે ને?
હાલ આપણે અહીંયા દાખા કે ના
ના, એનું ના જાવ, એ તો ફેરથી ઉડડાવશે.
નીચે જાવ ને
પાછી કેડી ભાઈ નાખ્યા.
હા, નક પછી વેલા હોસ્પિટલમાં પડ્યા હશો.
એટલે આ નહીં જાવ.
ઓમો ને ઓમો. હા, ભુવાજી ને એને હારે જાય એટલે એટલે બીક ના રહે.
ફુવાજી ને આવે ને કેમ કે એમ હોય
હોય.
હં
રાજુજી ફોન આવ્યો તો કોક કોમ પડ્યું લાગે.
ખરા રાતનું એને શું કોમ હશે એનું?
મારે બધું ખબર નહીં, પણ કોક પાટ ટાળવાનું કહેતા હતા.
વાત ચાલવાનું.
હોય
હવે નીચે જોવા શું છે?
તમારે તો કાપરે ડોર રજા આને, પણ મારે તો કપૂરી રજા જ નહીં આનતી.
મને તો મારી બાઈ તરત રજા આની.
તમારે તો હારું, પણ મારી બેટી આમાં કપૂરી રજા નહીં આનતી.
હા તો રજા લ્યો.
રજા લેવી પડશે. હે કપૂર, તારી એક વેણા એક દે ના મારા વર્ષે વધારે આવે છે. હે કપૂરી, એક વેણા જે આસુ હેડ. મારી ઓલી આ કપૂરી હતી ને મારે. હા, હવે વેણ તો આવી છે.
આલી જો.
હા, તો મારે હવે કપૂરી રજા લીધી, જતા હવે તારી
હા હા
દહીં આ બધું પાકું કરે.
હમ
હવે શું?
એટલે આયા ને.
હવ કેમ, શું શું હતું કોઈ?
એટલે આયા. એટલે અમાર માર ભાઈ છે ને, ઈયન આજ શિક્ષણ શું છે, વળગાડ વળગ્યો, શિક્ષણ શું છે, અમે ધોકા લઈને ઉડાય.
હા,
મને તો હજી આટલો દુખેલું છે.
એવું છે?
એડમ ટોકા છે લે.
હા, અને બીડીયું ને બધું માગે છે.
તો તો સમજી લો કે જન વળજો લાગે ને.
જન વળજો. અને આપણે તારના જન હારે વાતો કરતા હતા.
હા, હેડો હવે તમે ગમે વાતું કરતા હોય, પાટ ટાળવો પડશે.
આ તો
પાડી નાખો.
હા, દોણા પણ લઈ ગયો
હા, હેડો. એ તો હોય છે લેલો.
એ તો તે હોય.
ફેરા.
હવે
હા, થોડા કર હવે એને જઈને પાટ ટાળી નાખો.
અચ્છા, હું પેલા એમ કહેવા ગયો તો કે તમારા ખેતરમાં ગાયો આવી ગયો, ઉડરાવતા કરી. પછી હું એમ કહેવાય ને, મન પછી ઉડરાય. અને પછી અમે રમતુજીને બે આયા, અમને ઉડરાય.
પછી એવું છે, જન ચો છે બતાવો.
આ આ ઊંધાઈ મળે છે તો
એ આ ઊંઝા સોમોજી. હવે હા, આ સોમોજી.
તમને ના છોડે.
ઉઠાડો માજી.
આ સોમાજી,
તમાજી
ચિંતન ભાઈ શું વળજ્યું એમ કે તન શું છે તે
તારે શું બધું
તન શું શું તેમ કે પેલું
મારે કેવું? એ ફુવાજી છે, મોન રાખજે. કુવો ફુવો,
આ કુવો તો અમારે છે.
અલ્યા ફુવો કહું છું બે હું.
એ પુવાજી છે, પુવાજી બધો.
અલ્યા જન બેરો લાગે.
વાર અરે એમની બોલ, એક મંત્ર પડી નાખું એટલે અરે બધું બોલ છે.
હા
હે કપૂરી, ઓને મગજમાંથી ગાઢ ભરો જન. હે કપૂરી, હે કપૂરી, ગમે એવો જન હોય તો આવા તો મેં સિત્તેર જન વાળ્યા. એમ કોઈ નહીં થાય, હેરો કશો નહીં થાય.
હું મારા કાકો આવ્યો.
ખમા ખમા
ખમા ખમા ખમા ખમા
પાટ ટાળો પડશે. આટા પાટ ટાળવાનું આમ ફટાફટ માણસે બોલી નાખો તો
પાટાળો પાટાળો. હા, હાડું પાટાળો.
હેડો
પાટ ટાળો.
તમતુજી પેલા સુમાજી લાવજો.
પાટનો બધો સામાન લઈ જોડો.
આ લાવું.
સુમાજી લાદો કેજો.
આ પાથરાને પાથરી નાખો.
હેડો.
થઈ જા. એ રાજુભાઈ, આ પથરાવ.
સારો
ના ભાઈ, હું લેતા આવું પેલી લુંગી. કહું છે પકડ દો સોપાજી.
એટલે જલ્દી પાછો કે
સોપાજી નાટક લો પકડો.
બધા તું લખા છોડ દે. ચાલુ છે એટલું છે, શું સારું છે.
હવે પાછા પછી લાવ દોણા કરું લો પાછા દૂધ.
લો દોણા.
હે માં કપૂરી તું હે આવો એને લો.
હાલો દોણા. એ તો બુવાજી ખાલી કરશે.
હા, પેલા સોમાજી લેતા.
સોમાજી ખાધો પડશે.
હા, તાન
હેડો સોમાજી પેલે આ બુવાજી આયા છે. હેડો હેડો બેસી
લે સુપાજી, આ બધા શું નાટક હોય આજે? નાટક
તમે પાઠે બેહો ને, ઓય બેજો, ઓય બેજો,
બેસુ હોય પેલા
કેમ
બેહો ને તમે
બેહો ને તમે. એટલે આ બેસતા જ અમને
બેહો.
મારે એક જ્ઞાન લેવું પડશે કપૂરી.
હા, લઈ લો.
રજા લેવી પડે મો
કબૂલી ધોણો તો
ઉવે.
અને આ બા ધોણી ને
આ ધ્યાન તો સર હો.
એમ
હા ભાઈ, તને શું થાય એમ પૂછે?
મન તો કોઈ થતું
તને કોઈ નહીં થતું
ના,
તો તને તો બીડીઓ મસાલા મગાવે છે.
મારે પીવું છે.
હા, અરે એમને દોણો ધોવો પડશે આપણે બધે. તમારે કોઈક દેવ દુઃખનું દેવનું દુઃખ લાગે.
નાખો નાખો નાખી જુઓ.
દેવનું દુઃખ હોય બીડીયું ના માગે.
હા
હા, તો બસ બધી ખબર પડી જાય.
દેવ થોડી બીડી પીવો તો
તારે તમારે કેવી હાજી સુપાજી, મારે ડાયરેક્ટ કોની ઉપર વિશ્વાસ ના કરાય, કોની ઇન્જન બેઠવાનું છે. મારે એક વેણ લાવવું પડે.
એટલે જેમ બધા પેલા છે જો આ સોમાજી જનરેટર
હેલો,
જણવાનો
હા, ઓય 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 ઓય
પાણી પીવું છે?
એટલે ફોન લાવો
બુવાજી, ના હારો વેણ તો છે.
છે હવે
હારો જન તો ખરો ભાઈ.
જન
તું ચિયા ગમો જન?
मैं राजस्थान से आऊँ।
તું રાજસ્થાન જાવરા.
राजस्थान का
આ તમે કાપુરી નો ભૂરો હું, ભૂરો
ઉડે
હું અમે ભૂરા હું ખાલી.
क्यों है ये?
એ
राजस्थान का ऐसा आता है। किस भाषा में बोल रहा है?
હા
मैं मैं मेरा बा बा का धुरा हूँ।
હા, રાઈટ.
ये
એ આહવાન બંધ કરો, આપણે દોણો જોઈ લઈએ પેલો.
हाँ
હે બંધ થઈ જાય લે. એ
બનતા રાજી વાળો
એ
પૂરો
બની જાય ને બની.
હા, બંધો બંધો, એ બંધો લે, બંધો.
આ તો સારું છે.
હા, બંધો, હાલો, બંધો બંધો. હા, એ તાર મને એક બતાવવાની.
સારું છે.
લઈ રોડો તાર.
હે બતાવો લે. હે અલ્યા કેટલો હસાવે.
છે બતાવો.
અરે હસી હસીને મરેલો લાગે.
હા, ગોડો થઈ ગયેલો છે.
આ આ ગોળો થઈ ગયો. હું નહીં માર્યો. એ તો તું બીજા શરીરમાં બેઠો છે.
એ શાંત થઈ જા લખા ભાઈ. એક વેણ રાખતું રડતું વેણ આજ કે તું
છે.
બસ હવે આર્યો હશે ને માતા લાવવી પડશે આપણે.
મન માતાજી આવે.
હા ભાઈ, તાર નહીં લાવવાની અમે શું ભાઈ, તમારે નહીં માતા લાવી.
એ ચમ મારો છો સોમાજી? કઠે છે આવરો?
ઓ તમારે ગામથી આવરો હે,
ગાવ છે કયું લે અમે
એ છોકરા કોઈ બોલ થઈ જા, બે બે ત્રણ છે.
માર છે બા.
એમને માતા નહીં આવે.
હમ
પાંચસો ને એક રૂપિયા મેળવો પડશે.
પણ ભુવાજી મારા પાસે હાલ તો પાંચસો રૂપિયા છે, શું કરું? પાંચસો રૂપિયા દે.
હા તો તને મિલજો.
પાંચસો રૂપિયા પાસે
આટલે રાખો. હવે માતા કેમ આવશે એ વિચાર.
કુંવર માતા આવે.
હા તો બંધ થઈ બે રહ્યા વેટ બોલતો નહીં.
ચૂપ,
હા હું ચૂપ જ છું પણ
તું ચૂપ.
આ તું
આ ભુવાજી તમને બોલે.
ના
તું કઠે છે આવરો?
એ તમારા દેવથી નેનો છે.
આ સોમાજી
No, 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 no.
એટલે આ તારી આ જન તો ગોડાયા કરે છે.
અરે લાગે પેલા.
એ પેલા છોકરા મારી નાખે છે, ચમ બધા બેઠા તો એમ તો હમણાં.
નીચે નીચે એ સામે તો બે લ્યો આપણો છોકરો.
तू कठे से आवरे? मैं अपने गांव से आ रहा हूँ। हम तू जिस जिसके शरीर में है ना वो मेरा भाई है। क्या बोला? तू जिसके शरीर में है ना वो मेरा भाई है।
तुमने किसके शरीर में प्रवेश किया है?
ચૂપ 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 ચૂપ. જો કરના હે કર લો.
हाँ અરે અમને બંધ તો નહીં થતો. આપણે માતા લાવવી પડશે. માતા કોઈ ના આવે તમારામાંથી? રમતુજી તમારે ધોવા બેવું પડશે.
અમારે
તમે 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 તું બંધ થઈ
એ બંધ થઈ જા. રમતુજી આવડો ધોવા આવવું પડશે.
મન માતા નહીં આવી ગઈ તો તમે શું કરવા બોલાવો?
હા તમારે કઈ વાત બે અડધા લખાજી તમે આવો તારે. હવે આ કરો બે મોઈની બે કરો
દુઃખ બધું કાઢી નાખજો. આ જન વળી નાબો ના જોવે. હવે પેલો હું બતાવો નાખો મારું બાન
બે ભાઈ બતાવો
એ
છે બતાવો છે
બતાવો તો છે.
એ આ વેણ આવે તો હું કહી દઉં. બરોબર
હા એમ છે.
છે છે હવે લઈ લો.
છે
હવે કો તાર માર બાત.
હા, તો હવે કબરે લાવડો, કબરે બંધ લાવડો. આવો આવો કબરે આવો.
હા, આ રાજસ્થાન નો જન છે.
હા શું બાબા,
હા, હારું જન છે.
હા શું, હા શું, બીજું કોઈ? આ જન ચમ આવ્યો છે હેડો.
હાલે રાજો મૂકી.
અરે ના ના બતાવો નહીં વેણ.
આ ભાઈ ફરવા ગયો તો એની ત્યાં જન વળગ્યો છે.
હાસુ હાસુ માં
નાથુજી, હવે મારાથી કશું થાય એમ નહીં. બુવાજી હળવાયા
આ તાર આવતા રડો મોઈ આવ. હે મારી કપૂર તાર હે દેખ વેણાન છે જો તું લખાજી
છે.
છે હે
આય આય કપૂરી,
હે સુપાજી, હું કપૂરી આવી લ્યા, તમને ખમા નહીં કરતી લ્યા. આ ભાઈ રાજસ્થાનમાં ફરવા ગયો તો ભાઈ, તે એકલો ફરતો હતો, બધાથી એકલો ફરતો હતો. તેને એક જગ્યાએ ગયો છે, ત્યાંથી એને જન વેટણો છે ભાઈ. આ જન એમ જેમ તેમ વળવાનો નથી, આ જન બહુ ખતરનાક છે. એ કપૂરિયા બતાવા.
મેં તો અકેલા ગયા હતા.
હા ભાઈ, તું ગમે નહીં જો બતાવે છે ભાઈ.
જન ભાઈ, જન એમ કે છે કે ઓની મારું કોઈક ખરાબ બગાડ્યું છે, એટલે બગાડ્યું છે.
मैंने कुछ नहीं किया।
હા, તે કોઈ ના કર્યું હોય પણ જન એમ કહે છે એટલે ભાઈ આ જન ભાઈ
હા,
એક ગળી બીડી માગે છે, પાંચ કિલો પેડા માગે છે ભાઈ, પાંચ કિલો સવાણું માગે છે અને પાંચ કિલો લીલો મરચાં તડકાઈ મરચાં માગે છે. એ પેલા તડકાઈ મરચાં માગે છે.
માજું છે ઘણું સુભાજી લઈ આલું પડશે હો.
ઓય
નહીં ચાલુ જ પડશે ને.
તમારે ધન છૂટા કરવા પડશે આ જન્મ.
એ કપૂરી જન માગે છે પાંચ કિલો સવાણું. એ કપૂરી કપૂરી,
હમા કમાલ.
હે, હું કપૂરી આઈલા, હું તો મને ખમા નહીં કરતી લે.
એ કપૂરી, એ કપૂરી, આ દુખ લે વાળજે.
ઓ ભાઈ, તુજે ઠંડી લગ રહી ક્યા?
એ જન કે છે કે તને લ્યા ટાળવા આવે છે, જન લ્યા તારો મજાક ઉડાડે છે.
ના, હું ટાટ નહીં વાવતી લ્યા, હું કપૂરી આવીશું લ્યા. તમને કોઈ દિવસ ખમા નહીં થાય ભાઈ.
આઈ આઈ,
તે બધાનું ખોટું વિચારો છો ભાઈ.
સુભાજી, તમે ખોટું વિચારો છો.
અમે કોઈ બધાનું સારું વિચારે છે.
આ ભુવાજી એમ નહીં કહેતા કે તમે ખોટું વિચારો બધું.
સાલા જૂઠ બોલ રહા હે.
હવે હું લ્યા દસ વર્ષથી ભૂવો બનાવશું લ્યા કપૂરીનો.
દસ વર્ષથી કુવા બનાય, કુવા
કુવામાં કૂવો નહીં બને એમ લ્યા, ભૂવો બનાવશું લ્યા ભાઈ. તો સમજતો ચમ નહીં લ્યા.
કુવો ક્યાં છે? ભૂવો કુવો કુવો પેલા માતા નહીં આવતા.
તારા જેવા તો ભાઈ સિત્તેર જણ વાળે લ્યા, કેટલા સિત્તેર.
ભુવાજી, આ ટૂણીની ભુવાજી.
કુવાજી
અન કપૂરી મારે હંગાશ ને હંગાશ રહે. તારા જેવા તો મેં સિત્તેર ની એસી વાળ્યા છે, એસી. પણ તને આ તો કહેવાના ખાલી સિત્તેર. આ તો તું કોઈ ના કહેવાય લ્યા. એક જગ્યાએ જતા એક જણે મારા બેટે એક છોકરાને બહુ એટલે બહુ જ બીવરાયો હતો લ્યા. મન હાજર હતો એટલે મેં જણને બાળી જ નાખ્યો આખો. કાષ્ટી લઈ ગયો, કાષ્ટી લઈ બોડામાં લેડી તું.
તો તમે સિત્તેર વાળા, મારા ઇકોતેર નો ઘણો કાઢો છે.
એ કુવા, મને કડી પકોડા ખાવા હે.
હા, ટળી કડી પકોડો તને ખવડાવો, ટેટુ ખાલી સોંટી રાખ ને કડી ભડું પકોડો ખવડાવો.
તું મીઠાઈ મીઠાઈ ક્યાં હો રે?
હા, લાડુઓ ખવડાવે હે
ના, કડી પકોડા, કડી પકોડા. તે મીઠાઈ નહીં ખાધેલી?
ના, હું તો બીડીયું પીવું,
જોઈએ નહીં.
તાર પાટણ દેવડા ખાવા દે, દેવડો ફેમસ થઈ રે.
બીડીયું.
હા, પાટણનો પ્રખ્યાત દેવડો.
હા, આવ દેવડો દેવડો, અમે અમે દેવડો કા દેવડો.
પાટણ નો દેવડો. હા,
હું તો દેવરે નામ જ પહેલી વાર વાપર્યું.
હા, તો છે
પેલું
એક દાડો તમારે
છોકરો.
ઉપર ધોળું ધોળું આવે ને હીર્યું.
હવે હું તો કપૂરી આવી
થોડું થોડું આવે.
એ કપૂરી,
ગયા.
હે
એ કપૂરી,
હે હે, હું કપૂરી આવી ગયા.
એ કપૂરી આઈ.
હે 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 ભાઈ, હે મો કપૂરી આવી લ્યા.
ये खेल क्यों कर रहा है बे?
ये खेल नहीं कर रहे, इसको माता
હે ખેલ નહીં કરતો લ્યા, મન કપૂરી આવી છે લ્યા.
खेल है खेल खेल।
હા સુખની આવી છે, કોઈ ધોણી ધોણી હું નહીં ધૂનતો લ્યા.
ખેલ નહીં કરતા, માતા આવી છે.
એ માતા નહીં આવી લે, મન કપૂરી આવે છે.
માતા આવી છે. અને નથુજી, ઓને આપણું પાટણ લઈ જયું, રાણકી વાવમાં લઈ જવા પડશે.
रानी की वाव कैसा होता है?
હા, રાણકી વાવ રોણી બંધાઈ હતી.
रोनी
હા, રોણી પેલા રોણી રાજા ના હોતા,
हमारे राजस्थान में तो किला होता है।
किला होता है।
हाँ, ये रोनी वोनी हमको नहीं होती।
ये राजस्थान में ही रहता है, पाटन पाटन उसने नहीं देखा।
हाँ, सही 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 बोला उसने।
આ રાજસ્થાન પડ્યું, હાલ સો પડ્યું.
और उसमें उसमें
કોણ વાળવાનો સમય કરો.
रामा धनी का नाम सुना है?
वो रनुजा
हाँ,
ये हाँ ये वो सही सही।
હાલો, આ એક મિનિટ, એક મિનિટ ના ખાધું. આ દોણું ના ગણતો. હા
ये क्यों लेना कर रहा है ऐसा?
છે.
ए दो मिनट मैं चला गया।
હું તો કપૂરી બાને ચલા, કાપૂરી બેન
ठाकुर बहन
ગોડે જન થઈ ગયો છે, ગોડે જન થઈ ગયો છે.
जान मैं मैं चला चला ठीक है।
લો આ તો ભલ ભલન વાળ્યા હતા ને, આ વેણ આમ તું ખાલી તું તારે.
राजस्थान पहुंच के फोन करना, पर तेरे पास तो फोन ही नहीं है।
હા બસ, આ બધું વેણ આવ્યું. જો તું અડધો કેટલા દોણા છે જોવું પડશે.
આ તો ઘણો જ ચટલા છે.
ના ગાળવા પડશે, આ વેણ જોવું પડશે મારે. કપૂરી આની એટલે મારે વેણ જવું પડશે.
અલ્યા પણ આ વે ના ગણાય, ક્યાંક રોખન તાર ગણાય.
પણ મારે
ओ भैया
અલ્યા જીવ તું જ પાવ કુવો છો કર્યો તું, અમાર દુઃખ વળી ગયું એટલે પટી ગયું.
પણ મને
भैया चुप। क्यों लेने आया था इधर?
નતુજી, તમારી પેઢી કી બેટી
આ તો આટો ને આટો બોટરમાં આયો, મારો તો મારે મારી નાખ્યો. એ લકા.
એ જોડા જોડા.